Gujarat વિધાનસભા પેટા ચૂંટણીઓ, રાજેન્દ્ર ચાવડા અને ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત, આપને મળ્યો મજબૂત સંકેત. ગુજરાતની વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે મહત્વપૂર્ણ પરિણામો સામે આવ્યા છે. થી ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ પ્રચંડ બહુમતી સાથે વિજય હાંસલ કરી છે. તેમણે કુલ 39,452 મતનો વિજય મળ્યો છે. તેમણે કોંગ્રેસના રમેશભાઈ ચાવડાને અને અન્ય તમામ ઉમેદવારોને પાછળ મૂકી આ બહુમતી સાથે જીત મેળવી છે. ચાવડાની જીતથી ભાજપે ફરી એક વખત વિસ્તાર પર મજબૂત પકડ જાળવી રાખી છે. બીજી તરફ વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ મતદાતાઓને મજબૂત વિશ્વાસ જીત્યો છે. તેમણે 75,942 મત મેળવી 17,554 મતના બહુમતીથી વિજય હાંસલ કર્યો છે. આ ચૂંટણીમાં ભાજપના કિરીટ પટેલને 58,388 મત મળ્યા. તેઓ બીજા ક્રમ પર રહ્યા. આમ આદમી પાર્ટી માટે ગુજરાતમાં આ વિજય મહત્વપૂર્ણ છે, કારણ કે તે રાજ્યની રાજકારણમાં તેમનો વિસ્તાર વધારવાનો સંકેત આપે છે. વિસાવદરની બેઠક પરથી જીતના સહારે પાર્ટી હવે વધુ મજબૂતીથી ગુજરાતમાં પોતાની હાજરી નોંધાવવા આગળ વધી રહી છે.